જૂની અદાવતમાં પોતાના સંરક્ષણ માટે દેશી હાથ બનાવટની પિસ્તલ સાથે ફરતો આરોપી કોઈ શરીર સંબંધિત ગંભીર ગુનો આચરે તે પહેલા ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પહેલાની અદાવતમાં કોઈ ગંભીર ગુનો ન સર્જે તે પહેલા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે હથિયાર સાથે ફરતો શખ્સ ઝડપતા મોટી દુર્ઘટના ટળી છે. પોલીસે દેશી બનાવટની પિસ્તલ અને જીવતા કાર્ટીજ સાથે આરોપીને મકાઈ પુલ વિસ્તારમાંથી ઝડપ્યો છે. પોલીસ કમિશનરના હથિયારબંધ જાહેરનામાના અમલ માટે ક્રાઇમ બ્રાન્ચને આપેલી સૂચનાના અનુસંધાને વાહન ચોરી સ્ક્વોડની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મળેલી ચોક્કસ બાતમી પરથી કાર્યવાહી કરી હતી. પોલીસે આરોપી મનહરકુમાર પરસોત્તમભાઈ સોલંકીને મકાઈ પુલ નજીકથી ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી મળી આવેલ દેશી બનાવટની પિસ્તલ અને બે જીવતા કાર્ટીજની અંદાજિત રૂપિયા ત્રીસ હજાર બસોની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો.
ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને ટીમને એક બાતમી મળી હતી કે મકાઈ પુલના ડબકા ઓવારા પાછળ ગુજરાત મેરીટાઈમ ટેમની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક ઇસમ વેપન સાથે નીકળવાનો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મનહર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેડ પિસ્ટલ અને બે રાઉન્ડ મળી આવ્યા હતા. આ પિસ્ટલ છે એણે ત્રીસ હજાર રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડ બંને સાથે લઈ ત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે લીધો હતો. મનહરને આની પહેલાં પણ ત્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે ત્રણસો છવ્વીસનો, એ એરેસ્ટ થયેલો છે, ચોવીસ દિવસ જેલમાં રહ્યો હતો. આ બનાવના અનુસંધાન અનુસંધાને એ પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફરીથી એના ઉપર એસોલ્ટ કરશે, એના એ આધારે પોતાની પાસે વેપન રાખીને ફરતો હતો, એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને વેપન સાથે પકડી પાડ્યો છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.